સાપુતારા ખાતે સુરત રેન્જ આઇજી પ્રેમવીર સિંઘના અધ્યક્ષસ્થાને લોક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. તેમજ પોલીસ પ્રવાસી મિત્ર હેલ્પ ડેસ્કનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સાપુતારા ખાતે પ્રવાસન ઉદ્યોગને લગતા પ્રશ્નો અંગેની ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે રેન્જ આઈજી પ્રેમવીર સિંઘે જણાવ્યું હતું કે સાપુતારા દેશ દુનિયાના નકશામાં એક વિશેષ ગિરિમથક તરીકે ઓળખવામાં આવે છે.
ઇન્સ્પેક્શનના ભાગરૂપે સાપુતારા વિસ્તારના તમામ સ્થાનિક આગેવાનો અને પ્રવાસન ઉદ્યોગ સાથે સંકળાયેલા આગેવાનો સાથે એક લોકસંવાદનું આયોજન કરવામાં આવેલ હતું. એ ઉપરાંત પ્રવાસીઓને સુવિધા મળે તે હેતુથી સાપુતારામાં પ્રવાસન મિત્ર ડાંગ જિલ્લા પોલીસ તરફથી મૂકવામાં આવ્યા છે. એ પ્રવાસન મિત્રો સાથે પણ મુલાકાત કરવામાં આવી અને પ્રવાસીઓની સહુલિયત માટે એક સુવિધા કેન્દ્ર પણ ખુલ્લું મૂકવામાં આવ્યું છે.